ARVALLI જિલ્લાના મોડાસા ખાતે સાકરીયા હનુમાનજી મંદિરે 151 છોડવાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. છોડમાં રણછોડ અને પર્યાવરણની જાળવણીનો સંદેશો ભક્તોને અપાયો હતો. 10 કરોડના ખર્ચે નવનિર્મિત મંદિરમાં લીલી હરિયાળી બની રહે તે હેતુથી આ વૃક્ષારોપણ કરાયું હતું.
શ્રી સ્વયંભૂ ભીડભંજન હનુમાનજી મંદિર, સાકરીયા ખાતે. મારું નામ પટેલ જયેશ છે. આજે દેશમાં ગ્લોબલ વોર્મિંગની અસરથી અને કોન્ક્રીટના જંગલથી આજે જે ગરમી વધી રહી છે, વાતાવરણમાં અસંખ્ય પલટો જોવા મળે છે, જેના કારણે પર્યાવરણ બચાવવા માટે આજે આખા દેશમાં એક જ ઝુંબેશ છે કે વૃક્ષો વાવો. એના અર્થે અમે ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું છે. 151 લીમડાનું અહીંયા અમે વાવેતર કરીએ છીએ અને તેને સાચવવા માટે ડ્રીપ ઇરિગેશન, જારી અને એની માવજત કરવાની સંપૂર્ણ જવાબદારી આ ટ્રસ્ટે સ્વીકારી છે અને અમે નક્કી કર્યું છે કે આ લીમડાને અમે 100% મોટા કરીશું અને આવી રીતે આગળ પણ આવા કાર્યક્રમનું અમે આયોજન કરીશું.
દેશભરમાં, વિશ્વભરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે Gujarat માં અને એમાં મોડાસાના ARVALLI જિલ્લાના સાકરીયા ગામે ભીડભંજન હનુમાન દાદા, જે સ્વયંભૂ સૂતેલા હનુમાન દાદાની એક સરસ પ્રતિમા મૂર્તિ છે, જે સમગ્ર Gujarat માં આસ્થાનું કેન્દ્ર બનેલી છે. આ મંદિરના ટ્રસ્ટ દ્વારા, આ ટ્રસ્ટના યુવાનો દ્વારા 151 ઔષધીય ગુણ ધરાવતા લીમડાના વાવેતર કરવામાં આવ્યું છે. આ લીમડાના રોપણમાં સમગ્ર Gujarat ના યુવાનોને રાહ ચીંધનારું છે અને પર્યાવરણ માટે રાહ ચીંધનારું છે. પર્યાવરણ આજની આ ગરમી, આજના આ વાતાવરણને અનુરૂપ દરેક જગ્યાએ આવા આવનારા ચોમાસામાં સમગ્ર Gujarat માં વૃક્ષારોપણ થાય તેવી એક રાહ ચીધી છે. એવા સર્વ યુવાન મિત્રો જે હનુમાન દાદાના ટ્રસ્ટ સાથે જોડાય છે તેમને શુભેચ્છાઓ પાઠવું છું. એમને આવા પ્રેરણાદાયક કાર્ય કરવા માટે ભગવાન એમને શક્તિ આપે એવી શુભેચ્છાઓ.